નમસ્કાર ખેડૂત મિત્રો, આપણે આવી ગયા છીએ હળવદ માર્કેટ યાર્ડમાં. તારીખ થઈ છે આજે 22/11/2025. તો ખેડૂત મિત્રો, આપણે આજે જાણીશું મગફળીના ભાવ. તો આજે મગફળીના ભાવ 1100થી લઈ 1500 રૂપિયા લગી બોલાયેલ છે મિત્રો. તો પૂરો વીડિયો જોજો. આપણે આગળ જોઈએ કે ઢગલાના કેટલા ભાવ આવેલ છે. તો 1150 રૂપિયા છે મિત્રો આ ઢગલાના. આના 1100 પૂરા. તો મિત્રો, મગફળીના ભાવ જાણવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો મિત્રો. 1490 રૂપિયા ઢગલાના. આગળ જઈએ મિત્રો અને જોઈએ 1330 રૂપિયા. આ ઢગલાના 1421 રૂપિયા થયેલ છે મિત્રો. આગળ હરાજી પણ ચાલુ છે મિત્રો. 1150 રૂપિયા ઢગલાના થયેલ. 1382 રૂપિયા આ ઢગલાના થયેલ છે મિત્રો. તો આગળ જઈએ, હજી થોડાક ઢગલાના ભાવ જાણીએ કેવા કેવા છે. 1230 રૂપિયા. આગળ હરાજી પણ ચાલુ છે, જોઈ શકો છો મિત્રો આપ. તો ચાલો આગળ જઈએ ને જોઈએ કે આજનું માર્કેટ કેવું રહે છે. 1270 રૂપિયા. હરાજી પણ ચાલુ છે, જોઈ શકો છો મિત્રો પડખે. 1175 રૂપિયા. આ ઢગલાના 1350 રૂપિયા. તો મિત્રો, દરરોજ આ ચેનલ ઉપર મગફળીનો એક વીડિયો આપણે નાખી છીએ, તો મિત્રો સબસ્ક્રાઈબ કરી નાખજો.
1170 રૂપિયા હતા એ ઢગલાના. 1400 રૂપિયા પૂરા છે આ ઢગલાના. આ ઢગલાના 1300 પૂરા. આના પણ 1300 પૂરા. તો ધન્યવાદ ખેડૂત મિત્રો, વિડીયો પૂરો જોવા માટે ખૂબ ખૂબ આભાર તમારો. આવો નવો સપોર્ટ કરતા રહેજો મિત્રો, જેથી કરી અમને પણ વિડીયો બનાવવાની મજા આવે.